મિત્રો, એક ચોંકાવનારી ઘટના જે સાંભળી આપ ચોંકી ઉઠશો. મોડાસાનો ભેજાબાદ સમીર ઉર્ફે રાજુ મલેક એક યુવકને વિદેશ મોકલવાના નામે લાખો રૂપિયા પડાવી લઈ ઉડનછૂ થઈ ગયો, એટલે રફુ ચક્કર. સમગ્ર ઘટનાની વાત કરીએ તો મોડાસાની એક દંપતીએ ભેગા મળી વર્ષોથી પ્રિન્ટિંગના કામ ધંધા સાથે જોડાયેલ આસ્ટોડિયા વિસ્તારમાં રહેતા અમજદભાઈને વિશ્વાસમાં લઈ પુત્રને વિદેશ મોકલવાના નામે 22 લાખ રૂપિયાથી વધુની રકમ પડાવી લીધી. જ્યાં દર્શક મિત્રો, ભેજાબાદ સમીર ઉર્ફે રાજુ મલેકનો વિશ્વાસનો જાળ, જેમાં અમજદભાઈ નિશાનો બન્યા. જીવનભરની જમાપૂંજી અને ઉછીના પૈસા લઈ ટુકડે ટુકડે 22 લાખ રૂપિયાથી વધુની રકમ ચૂકવી પોતાના પુત્રને વિદેશ મોકલવા માટે સમીર મલેક અને તેના પત્ની મુબીના સમીર મલેકને ચૂકવ્યા અને રકમ ચૂકવી વિદેશ જવાનું પૂછ્યું તો મોડાસાની દંપતી અચાનક ગાયબ થઈ ગઈ. અહીં ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે કે આ દંપતીએ કેટલા લોકોને પોતાની ઠગાઈનો શિકાર બનાવ્યો છે. ખેર, હાલ સાતીર સમીર ઉર્ફે રાજુ મલેક અને તેની પત્ની મુબીના મલેક વિરુદ્ધ ગાયકવાડ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જોકે હાલ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે.